So hey guys, welcome to my new vlog. So guys, વાગી ગયા છે આઠ. આપણે બ્રેકફાસ્ટ કરીને થઈ ગયા છીએ નવરા. હવે આપણે જશું દુકાને, કારણ કે હવે થોડું કામ પણ કરવું પડશે ને ગાઈઝ. ચલો ગાઈઝ, આપણે જઈએ દુકાને. આજે પણ બાઇક નથી આપણી પાસે, આજે પણ હાલીને જવાનું છે. બાઇક એ પડી આપણી સામે, જો દેખાય. અરે બિચારી બગડીને પડી ને. આમ પણ એ બાઇકને ઘણો ટાઈમ થઈ ગયો, સાત આઠ વર્ષો થઈ ગયા, દોઢ લાખ કિલોમીટર હાલી ગઈ છે. અને પછી એની કેપેસિટી છે નહીં, પણ અમે તોય હવે કાંઈ વાંધો નહીં, આપણે આ દઈને બીજી નવી લેવાનો પ્લાન છે. હવે જ્યારે લઈએ ત્યારે કઈ લેશું એ ખબર નથી હજી. સો આવી ગયા છીએ હવે દુકાને. લાલુભાઈ કંઈક હિસાબ કરે, શું કરે ખબર નહીં. ગાઈઝ, આપણે માલ ગોઠવી નાખ્યો છે, એટલે આજે કંઈ કામ આપણે જાજુ છે નહીં. બોલો ગાઈઝ, અમે ચોમાસામાં પણ ફૂલ કોલ્ડ ડ્રિંક રાખ્યું છે, જુઓ. અને બધા લે પણ છે <laughs> કોલ્ડ ડ્રિંક્સ, કંઈ વાંધો નહીં. લાલુભાઈ શું કરે છે? ઓ શરદી શરદી શરદી, વાહ શરદી થઈ ગઈ છે. ગાઈઝ, આમની શરદી માટે એક લાઈક કરો. <laughs> સો ફ્રેન્ડ્સ, ઘરે આવી ગયા છે જમવા માટે. દુકાને ગયા પછી કામમાં પડી ગયો હતો એટલે કાંઈ શૂટ નથી થયું. હવે આપણે જમી લઈએ. આ જો આ કર્મરાજસિંહના અવશેષ બધા. ઓ બે ત્રણ ચાર, ઓહો જેસીબી બધી જ્યાં ત્યાં પડ્યા છે ગાઈઝ. હજી આપણે જોઈએ ક્યાં ક્યાં છે અવશેષ બધા. તારા અવશેષ બધા બહાર પડ્યા, જેસીબી ને બધું જોતો ખરો. હે લ્યો બસ. <laughs> હાલ જમવાલ.
આમાં ઢીંગો આમાં છે.
હે ઢીંગો હવે નથી કાઢવાનો, આખો દી ઢીંગો ન હોય. હાલો હવે જમવા હાલો. હાલો ફોટો પાડ્યો તો છે, આ ચાલુ જ છે, જો શૂટિંગ ચાલુ જ છે તારી.
ભૂત બલમ.
હાલ જમવા હાલ. ફ્રેન્ડ્સ, આજે જમવામાં છે રોટલી, પછી કોબીનો કચુંબર, મસાલા ચણા, દાળ ઢોકળી, મસાલા છાશ, ડુંગળી અને રોટલી. અને ભાત ગાઈસ છે, પણ અહીંયા જગ્યા નથી એટલે નથી મૂક્યા. હવે હું ને ભાઈ જઈએ છીએ દુકાને. ચલો ભાગી. તડકો ગાઈસ ફૂલ થઈ ગયો છે હવે, બહુ જ તડકો. કર્મરાજ દુકાને આવી ગયો છે. ભાઈ સાહેબ અહીંથી બધું ચેક કરશે. આ બધું એનું મેન્યુ છે. જો કે આમાંથી એને કાંઈ મળશે નહીં, ખાલી અમે બતાવીએ જ છીએ, કારણ કે આમાં નકરું પામ ઓઇલ એટલા માટે એને ખાવા નથી દેતા આવું બધું, ખાલી એને રમવા માટે. અચ્છા લાઇટ ચાલુ છે, ઓકે ગાઈસ જોવો લાઇટ ચાલુ છે. કર્મરાજસિંહે ગોયતું છે, નવું સંશોધન કર્યું છે, લાઇટ ચાલુ છે. વાવ. કર્મરાજસિંહ શું કરડી ગયું ગાઈસ? આજે કીડી કરડી ગઈ કર્મરાજસિંહને. હમ બાકસ, હા બાકસ. ના ના એ ખોલ નાખશે, નથી દેવું. <laughs> હા, ભાઈ સાહેબને તો હવે શરદી થઈ ગઈ છે એટલે શાંતિથી બેઠા છે.
ઠનું.
ઠંડુ જો પપ્પા ઠંડુ ખાઈ ખાઈને જ માંદા પડી ગયા. જો.
મેં ઠંડુ નથી ખાધું કાંઈ.
નથી ખાધું?
હા, ઓલો પાવડર નાકમાં વયો ગયો.
અચ્છા, રજને કારણે. ગાઈઝ, કમેન્ટ કરો, રજથી થયું છે કે ઠંડુ પીને થયું છે? ગાઈઝ, કમેન્ટ કરો, અંદાજ લગાવો.
ઠનું.
ઠંડુ.
ઠંડુ તો પંદર દિવસ બંધ કરી નાખ્યું છે મેં.
અચ્છા, લાલુભાઈએ ઠંડુ ખાવા પીવાનું બંધ કરી દીધું છે.
ઠનું છે.
ઠંડુ છે. ઓહો ઓહો ઓહો, બસ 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 બસ.
ઠનું. ઠનું.
ફ્રેન્ડ્સ, અમે અમારા ગામનું તળાવ જોવા આવ્યા છીએ. આ જૂના મંદિરો છે અહીં. ગાઈસ, આ બધા ઘણા જૂના મંદિરો છે અહીંયા અમારા ગામના. અમારા ગામનું તળાવ છે ગાઈસ.
નાના નાના આ જો દેશી બાવળી, આવા મોટા મોટા બાવળા હતા જો આવા તલાવ.
હમ ફ્રેન્ડ્સ, અમારા ગામનું તળાવ છે. થોડાક ટાઈમ પછી આની અંદર આખો તળાવમાં કમળ ઉગી જશે, ત્યારે પણ આપણે આવશું જોવા માટે. ગાઈસ, ત્યાં સુધી પાણી હોય છે, નહીં તો આ વખતે અહીંયા સુધી પહોંચી ગયું છે. શિયાળામાં ઉનાળામાં ત્યાં સુધી પાણી વયું જશે, ઓછું થઈ જશે. જૂનું તળાવ છે ગાઈસ, જો પથરાની દિવાલો છે, જૂના પથ્થરોની. આ ફ્રેન્ડ શીતલા માતાજીનું મંદિર છે. બીજા ઘણા બધા મંદિરો છે, પાળિયા છે, બધા દેવીઓના સતી થયા હોય એમના છે. ઘણા વર્ષો જૂના છે આ બધા. જ્યારે પપ્પા નાના હતા ત્યારના મંદિરો છે, એટલે આજથી પચાસ વર્ષ પહેલાં, એટલે હજી એનાથી પણ જૂના હશે આ બધા. બધા ઘણા જૂના મંદિરો છે આ બધા. તો ભૂકંપ ટાઈમે પણ પડ્યા નથી. આ મંદિર તો મંદિર છે કે મને બહુ આઈડિયા નથી ગાઈસ. છતેડી કહે છે પપ્પા તો. જો આ સતી થયા હોય એમના હાથ. ફ્રેન્ડ્સ, આ માંડવી ગઢસીસા હાઈવે છે, રોડ ઉપરથી આવા અમારા મંદિરો દેખાય. હમણાં બાવળ પાછા વધી ગયા છે. કંઈક દસ પંદર મંદિરો છે ટોટલ. આ ગઢસીસા જવાનો સીધે સીધું અહીંયાથી એક ધોકડા ગામ આવે છે રાઈટ સાઈડમાં. ગાઈઝ, નાનકડું ગામ છે સાવ, પંદરસો આસપાસ વસ્તી હશે. અમારા ગામનો ટાંકો છે પાણીનો, દસ લાખ લીટરનો. ગાઈઝ, હજી જૂના ગામને એક્સપ્લોર કરવાનું છે આખું. ભૂકંપ પહેલાંનું સમયનું ગામ બતાવીશ તમને.
સાડા આઠ વાગવા આવ્યા છે ફ્રેન્ડ્સ. આપણે હવે ઘરે જશું દુકાન બંધ કરીને. આખો દિવસ કામમાં એટલા બિઝી થઈ જઈએ છીએ કે ટાઈમ કેમ જાય ખબર નથી પડતી. એમ ભાઈ અહીંયા રસો બાંધે છે, કારણ કે ચોમાસું છે એટલે ગાયો અહીંયા બેસે એટલે બગાડે, બીજું કોઈ પ્રોબ્લેમ નથી. બેસે એનોય વાંધો નથી, પણ બહુ ગંદુ કરી નાખે. સવાર સાફ કરવામાં કલાક દોઢ કલાક ખોટી થવું પડે છે. હવે ભાઈ બાંધે છે રસો, હવે આપણે ભાગીએ ઘરે જલ્દીથી. આવી ગયા છીએ ઘરે, વાગ્યા છે સાડા આઠ. હલો, આપણે જમી લઈએ ફટાફટ. ગરમી આજે બહુ હતી. સો ફ્રેન્ડ્સ, જમી લીધું છે. I hope આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને એન્જોય કરજો. Thank you so much for watching. Bye.